જય માતાજી, જય મોમિયા. આજ તો પહેલી વાર બ્લોગ ગાડીમાં બનાવી રહ્યો અને કાલે જે મારો બ્લોગ વેપોનો હતો એ ના જોયો હોય તો જોઈ લેજો, એક વાર વિઝિટ કરી લેજો, મજા આવશે. વેપોની પ્રાઇસ ને એ બધું છે, વેપોની પ્રાઇસ શું છે, કઈ ફ્લેવર છે ને એ બધું. અને આજનો બ્લોગ તો આપણે બહાર જવાના છીએ તો બહારનો જ બનાવવાનો, આખો દિવસ ગાડીમાં ફરવાનું છે તો ગાડીનો બનાવીશું, તો જોતા રહેજો આજનો બ્લોગ. આજે હું તમને કોઈક નવું જ બતાવું. આજ શું બતાવે, અમેરિકાની અંદર હાઈવે કેવા હોય છે, રોડ રસ્તા અને કેટલી સ્પીડમાં લોકો જઈ શકે. ધારો કે થ્રી લાઇન હોય તો થ્રી લાઇનમાં કેવી રીતે ચાલે બધા, એ હું તમને આજ બતાવે. મારો પૂરો વીડિયો જોજો, મજા આવશે. આખે આખો ધારો કે હાઈવે ઉપર કઈ સાઇન છે, શું છે, સિગ્નલમાં એ બને તો હજી મોટો બધું તમને બતાવીશ. અમેરિકાના હાઈવે કેવા જો ખાલી બધા લાઇનમાં જશે, હવાની સ્પીડ અલગ અલગ હશે. આજુબાજુ બધા ઝાડ સુકાઈ ગયા. વાતા મસ્ત ક્લીન છે, હાર્ડ છે, તડકો તમે જોઈ શકો. તો તમારે લો સ્પીડમાં જવું હોય કે વરવું હોય ને તો સાઈડમાં કરવી પડે ગાડી. અમે સાઈડમાં આવી ગયા, આ વચ્ચેના પટ્ટા ઉપર આવી ગયા. હાઈ સ્પીડ હોય ને તો સાઠ સાઠ સાઠની આસપાસ. જવાના સિક્સ લેન, થ્રી લેન અને આવવાના થ્રી લેન અને સર્વિસ રોડ સાઈડમાં. જો સ્નો હજી તો ઓગળ્યો જ નહીં, દસ પંદર દિવસ થઈ ગયા, પણ અમારે ભરવાનું આવ્યું તો અમે સાઈડમાં આવી ગયા. જો એ આ પટ્ટા, જો પટ્ટાઓ ચેન્જ કરી દીધો. એટલે અહીંયા સિસ્ટમ અગર જેટલી સ્પીડમાં જવું હોય એ એ પ્રમાણે તમારે ડ્રાઈવ કરવું પડે. ધારો કે ચાલીસની પચાસની. જો સાઈડમાં અમે પેલા પેલા રોડ ઉપર હતા, આ રોડ ઉપર આવી ગયા એક્ઝિટ લેવા. ગાડીનો શોરૂમ.
સામે સિગ્નલ, ગાડીઓ ઊભી રહી છે. આપણે ઊભા થઈ ગયા. જો રેડ લાઈન આવી એટલે ઊભું થઈ જવું પડે. બધા ઊભા. શોરૂમ જ ઓટો ઓટો ઘેરે પેલું શું કહેવાય, આપણા વાડો કહીએ ને, એ વાડો જ છે ગાડીઓનો. વિસનગર સાઈડ બહુ જોવા મળે ને ગાડીઓ, વાડા. બસ એવો વાડા અહીંયા છે ગાડીઓના. શોરૂમ પણ છે જોડે જોડે. જો સિગ્નલો બધો છે અલગ અલગ. કેટલી લાઈનનો રોડ છે આ? સિક્સ લેન રોડ છે આ. આ હોલ જે આપણે માલ ટ્રાન્સપોર્ટેશન માટે, ધારો કે એક જગ્યાએથી બીજી જગ્યાએ માલ લઈ જવો હોય ને, એ હોલમાં જાય. અહીંયા ડાલો મેટાડો મેટાડો કશું ના હોય, એ પાછળ છે ને હોલ, એ હોલમાં જ જાય. હાઈવે ઉપર છીએ અમે હાલ. નેસુઆ વચ્ચેની લાઈનમાં અમે ચાલીએ. જો વચ્ચો વચ તે લાઈન આવી ગયો. આ રિવર, નદી. એ પેલો સ્પીડમાં જતો રહ્યો આગળ. એ બધા સ્પીડમાં હોય, પેલી લાઈનમાં જ હોય, પછી સેકન્ડ ને પછી થર્ડ, એવું હોય. જો પેલો ફાસ્ટ ગયો ને એ પેલી લાઈનમાં, મીડિયમ, લો. આ ઉપરથી સીધો આવ્યો. જો આ બાજુ રોડ જ છે, એ જો આ રોડ. મશીનરી બધું. સ્નો પડ્યો ને હજુ અગર નહીં, કેટલું બધું. આ ટોલનું ઇજી પાસ. જો આ ટાવર, આ ટાવર અહીંયા કેવો જો.
નેટનો ટાવર છે, સિમ કાર્ડ. સિગ્નલ આવ્યું, લાલ કલર બતાવ્યું એટલે સિગ્નલ આવી, ઊભા રહેવું પડે. આપણે ઊભા થઈ ગયા. એમ જો આની ઉપર કેમેરો છે, કારો રહ્યો ને કેમેરો છે, લાલ કલરનો રહ્યો ને એ ઇમરજન્સી છે. કે ઇમરજન્સી ગમે તે આવે ને તો ફટાફટ લાઇટ થવા માંડે રે ઉપર ને એની લાલ. એ બીજું આ તો બતાવો, જો આના ઉપર કેમેરો કાળો રહ્યો. આ સિગ્નલ જો ગ્રીન છે એટલે જવાનું જ. બધા નિયમને ફોલો કરે ને ભાઈ, એટલે થોડું સિસ્ટમથી. આપણે કોઈ નિયમને ફોલો નહીં કરતું એટલે. કાર વોશ સિગ્નલ આગળ ચાલુ જ છે, પણ ટ્રાફિક કેમ થઈ ગયું? હવે ખુલ્યું એટલે. બીજીએસનો ગેસ સ્ટેશન. આપણે સિગ્નલ ચાલુ હોય એટલે આપણે જવાનું. લાલ લાલ રહે ને ગોળ જેની એ રહીએ ઇમરજન્સી કે ઇમરજન્સી થાય ને તો લાઇટ થાય, કારણ કે એમ્બ્યુલન્સ આવવા સાયરન વાગે ને તો ઓટોમેટિક લાઇટ થવા માંડે, સેન્સર. એટલે તમે બધા સાઈડમાં થઈ જવું પડે. મેકડોનાલ્ડ. ભૂખ ભૂખ તો લાગી હે, પણ હવે જોઈએ હે આગળ કોક નાસ્તાની સગવડ થાય તો નાસ્તો કરી લઈએ. ખાસું ડ્રાઈવ કરી દીધું હે. આપણા ત્યાંમાં એક જ ડિફરન્ટ ડ્રાઇવિંગમાં કે અવળું ડ્રાઇવિંગ આવે અહીંયા. આ જો આ સાઈડ ડ્રાઇવિંગ, આપણા આ સાઈડ આવે ડ્રાઇવિંગ, ડાબી બાજુમાં, આપણે જમણી સાઈડ ડ્રાઇવિંગ આવે. બીજો કોઈ છે નહીં ડિફરન્ટ વધારે ડ્રાઇવિંગમાં. જો ગાડી આ સાઈડે આવે ડ્રાઇવિંગ અને એ ડાબી બાજુમાં આવે, અને આ જમણી બાજુમાં, આપણે ઇન્ડિયામાં જમણી બાજુમાં આવે, અહીંયા ડાબી બાજુમાં. બીજો કશો ફેર નહીં. હોટલ આવી શું ઇન્ડિયન?
ભૂખ લાગી હતી ભાઈ, તો હવે આવી જઈએ ખાવા હોટલમાં ઊભી રાખીને ગાડી. તો હોટલમાં ઇન્ડિયન હોટલ છે સારી એવી, ઇન્ડિયન સોંગ જ ચાલી રહ્યા. સમોસા, વડાપાવ, સમોસા. હવે સમોસા લીધા હાલ બી. ત્યાં બેસીને ખાવાનો ટાઈમ નહોતો ભાઈ, અમે ગાડીમાં લઈ લીધું. હા, હવે ગાડીમાં ખાઈશું અને ડ્રાઈવ કરીશું થોડું થોડું. નાસ્તા જેવું જ કર્યું, કારણ કે શું ડ્રાઈવ કરવાનું એટલે વધારે ખવાય નહીં, નકર ઊંઘ આવે પાછી બપોરે. કારણ કે હાલના વાગી ગયા અઢી બપોરના, તો શું ડ્રાઈવ કરવાની એટલે વધારે ના ખવાય, નકર ઊંઘી જઈએ બધા પાછા. એટલે હવે ખાતા ખાતા ડ્રાઈવ થોડું થોડું નાસ્તા જેવું જ છે, સમોસા એટલે. અમુક જગ્યાએ ત્યાં વાયર ઉપર લબડતી સિગ્નલો મૂકેલી છે, કારણ કે થોભલાનું સેટિંગ ના હોય ને વચ્ચે વચ, એ વચ્ચે વચ થોભલો કેવી રીતે સેટ કરે. એટલે જો બંને ત્રણ બે સાઈડ બે સાઈડ વચ્ચે સિગ્નલ, બંને સાઈડ એના વચ્ચે એક આખો તાર બાંધી દીધો, એના પર બધો સિગ્નલ લટકતો કરી દીધો. ગ્રીન થઈ આપણે હવે જવાનું. કેટલી બધી ગાડીઓ અલગ અલગ બધી કંપનીની ભાઈ પણ ગાડીઓ. આ ઢગલા બંધ તો ડમ્પ લઈને ફર્યો બધા આવા ટેમ્પો. સિંગલ પટ્ટી રોડ તો ખાલી જવાનો જાય. જો હાઈવે આવી ગયો સાઈડમાં, હાઈવે ઉપર ચડી ગયા આપણે. હવે તમારે સ્પીડ વધારે હોય તો વચ્ચે જતું રહેવું પડે, અને સૌથી વધારે હોય તો છેલ્લી લાઈનમાં nineteen exit, emergency dial nine one one. આપણે તમે એકસો આઠ હોય, એકસો એક હોય ને પોલીસનો, એ તમે બધા માટે કોમન નંબર આપેલો નવસો અગિયાર. એ ડાયલ કરો તો બધું આવે. તમારે ફોનમાં પૂછવા કહેવાનું શું પ્રોબ્લેમ હોય એ પ્રમાણે આવે. જીપ કંપાસ એ વિમાન જાય ચલો નીચે.
એ રહ્યું, કેટલું નીચે. જો સ્કૂલ વાન હોય એના ઉપર આવું લખેલું જ હોય ઉપર, સ્કૂલ બસ એવું. એ તમારે અહીંથી દૂર જ આ વાહન રાખવું પડે અને લાલ બોર્ડ થઈ જાય, લાલ લાઇટ થાય ને એટલે આપણે એની જોડે પાછળ ઊભું જ રહેવું પડે. હા, ગયો બસ, યુએસની બસ, સ્કૂલ બસ. ઉપર આજુબાજુ હાઈવે છે, સિંગલ પટ્ટી રોડ. મસ્ત સિટી આવવાની તૈયારીમાં જો દેખાઈ રહી છે. દૂરથી મસ્ત બિલ્ડિંગો દેખાઈ રહી છે. આપણે ત્યાં રોડ ઉપર બધા બોલીને ભીખ માગે કે મને આપો આપો એ રીતના. અને અહીંયા જો પેલી ઊભી સામે એ કાગળ લઈને ઊભી છે, કાગળમાં લખેલું જ હોય. એ બોલવા બોલવાનું કોઈ નહીં, બોલે ના, કાગળમાં લખેલું હોય ને એ ખાલી બધા જોવો વોચ એટલે એને આપી દે ભીખ. જો આ રહ્યા એના જોડે છે એવું. જો આ પણ કાગળ લઈને તમે રોડ ઉપર ઊભું રહો હાઈવે ઉપર, જેને આપવાની ઈચ્છા હોય બે પાંચ રૂપિયા કે જે આપવું એ આપો, પણ કોઈ જો માગવાનું નહીં, લઈને ઊભું જ રહેવાનું એક જ જગ્યાએ. જો પેલા બે ભેગો થયા, બધા હાઈવે ઉપર આવી તો ઊભા જ હોય, હેલ્પ કરો હેલ્પ હેલ્પ કરો હેલ્પ કરો એવું કહેતા હોય. જો આ ઝાડ અને આ રોડ અલગ આવ્યો આખો, પેલા સીધા જ હતા અને આપણે જે બાવરિયા આવું ને બાવરિયા જેવું લાગે જો. ત્યાં શું બધું હુકાઈ ગયું હમણાં, સ્નો બહુ બધું પડ્યું ને સમર હમણાંથી, હવે પાછું હવે છેક આઠમા નવમા મહિનામાં બધા લીલા થશે ઝાડ, ત્યાં સુધી તો આવું જ રહેશે. મોબિલનો ગેસ સ્ટેશન, જો બિલ્ડિંગનું કામ ચાલે, રિંગ કેવી ઊભી કરેલી છે. તો લીકર વાઇનના આઉટલેટમાં આપણે આવ્યા છીએ. જુઓ ખાલી કેટલી બધી ફ્લેવર છે.
રસ્તામાં ભૂખ લાગી તો બાબા રામદેવનો સિંગ ભજીયા લઈ લીધો ભાઈ. જો તો હવે સિંગ ભજીયા ખાઈશું અને હજી વીસ પચીસ મિનિટ વાર પહોંચવાની, ત્યાં સુધીમાં સિંગ ભજીયા અટકાઈએ. ભૂખ તો લાગી છે, પણ બીજું રસ્તામાં હાઈવે ઉપર કોઈ હોય નહીં એવું, અને આપણને નોનવેજ ખાતા નહીં, નોનવેજ વધારે આવે વચ્ચે તો તો સિંગ ભજીયા ખાઈએ. હવે લાયન પેકેટ, નારિયેળ પાણી. ટોલ આવી ગયો. ટોલ ઓટોમેટિક આપણા ખાતામાં પૈસા ઉડી જશે. આવી ગયો, સેન્સર લગાવેલું, સેન્સર વ્હાઈટ કલરનું સેન્સર, પૈસા ઉડી જાય એમાં ઓટોમેટિક. દરિયાનો વેરો, દરિયાનો વેરો. કેવી બિલ્ડિંગો જોરદાર ઊંચી ઊંચી. ઓ ડાલુ આવી પાછું. રેલવે ક્રોસિંગનું હો. જો ઉપર રેલ લખેલું હોય, રેલ લાઈન, રેલવે. લાઈન હેડી આપણી. યા જાને દો, જાને દો. સિટી જો વચ્ચે હોય, સિટી વચ્ચે.
આપણે હાલ ફાઇનલી પાછા સ્ટોરે આવી ગયા છીએ. અત્યારના તો સવારે હતા એના પાછા અત્યારે સાંજે આવી ગયા. એ સાંજના વાગી ગયા છે પાંચ. જો હજી વાતાવરણ પાંચ વાગ્યા પણ વાતાવરણ જો છે ને એ દાડો લોબો થવાની ધીમે ધીમે તૈયારી છે. સમર આવશે ને દિવસ લોબો થશે, કારણ કે એના કામ તો પાંચ વાગે એટલે લાઇટ ચાલુ કરી દેવી પડે. પણ આજ તો જો કેટલું અજવાળું એકદમ. તો હવે સ્ટોરે આવી ગયા હાલ અભી વાગવા વાગી ગયા પાંચ. જો બતાવી દઉં, પાંચ વાગી ગયા. સ્ટોરે આવીશું હાલ. જો પાંચ વાગી ગયા. કામ તો ઘણું છે આજુ પાછું, કારણ કે હવા ડિલિવરી એટલે બધો કચરો પડ્યો હોય કણીઓ. જો ગાર્બેજ બધું હરખું કરવાનું છે. અને પવત ફ્રાઈડે એટલે બીજી પણ રહેશે, બિયર બિયર ભરવાનો છે હવાનો. અહીં એકલો માણસ કશું ના કરી શકે ને ભાઈ. જો રાતના વાગી ગયા પોણા અગિયાર. આજે ત્યાંથી આવ્યા પછી બહુ બીજી થઈ ગયું હતું, તો બ્લોગ બનાવવાનો આગળ ટાઈમ ના મળ્યો. અને અત્યારે ઠંડુ પણ બહુ હાલ બહાર આઉટસાઇડ હાલ માઇનસ નવ થઈ ગયું, બહુ ઠંડુ એમ જેવું હો. અને આજે થોડો પ્રોબ્લેમ એ હશે રહેશે ભાઈ મારા વિડીયોની અંદર કે થોડો વોઇસનો, કારણ કે વોઇસ નોઈઝ કેન્સલેશનનો થોડો પ્રોબ્લેમ થયો એપ્લિકેશનમાં, એના કારણે આજે થોડો વોઇસમાં પેલો એવો આવશે, કારણ કે આ પાસે વોઇસ બેકગ્રાઉન્ડ આવે ને રિમૂવ કરવાનું નોઈસ કેન્સલેશનનું, એ થતું નહીં, એના કારણે થોડો અવાજ આવશે. પણ નેક્સ્ટ ટાઈમથી કંઈ આવો વિડીયો હશે તો હું ટ્રાય કરીશ નોઈસ કેન્સલેશન માટે કરવાનો. તો આજના દિવસ માટે જોતા રહો Ravi બ્લોગ યુએસએ. જય માતાજી, જય મા ઉમિયા. મળીશું કાલે પછી ફરીથી પાછા.